ઈ ચોમાસાનો દાડો આવે અને એની ઋતુ આવે એટલે મોરલો હોય એ બોલતો હોય, એ આંબાની ડાળે હોય અહીંયાથી ઉડાડો તો એ લીમડાની ડાળે જાય, એ સૂરમાં જ બોલે. કેમ કે એને કુદરતનો સૂર છે સાહેબ. તાર વીણાનો કે સંતૂરનો તોડી શકો, પણ મોરલાના ટહુકાને એમ ન બંધ કરાવી શકો. અને કોઈને મારી ધમકાવી અને બે હાથ જોડાવી શકો તમે. તમારી પાસે તાકાત હોય, તમારી પાસે એમ કહેવાય એવી નામના હોય, પાવર હોય, તો કોઈ નબળો માણસ હોય એ બજારમાં નીકળ્યો હોય તો એને ધમકાવી અને જય માતાજી કે તમારે જે બે હાથ જોડાવા હોય જોડાઈ શકો. હે કે કોઈને મારી ધમકાવી અને બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને એમ ન જોડાવી શકો સાહેબ. અને કરો કંઈક કિલ્લા સર તો કીર્તિ સ્તંભ થોડા ખોડાવી શકો. પહેલાના સમયમાં રાજા રજવાડા એમ કહેવાય બીજા રાજા રજવાડાને જીતી લે પછી મોટો કીર્તિ સ્તંભ બંધાવતા, એની નામ ના રહે એટલા માટે. હે કેમ કઈક કીર્તિ સ્તંભ તમે ખોડાવી શકો, પણ ગામના પાદરમાં એક પાળિયો એમનામ ન ખોડાવી શકો. એના માટે તો મરવું પડે, મરવું પડે અને મરવું પડે. આહા.